સુરત રેલવે પોલીસ ગુનાખોરી ડામવા સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે સુરત રેલ્વે પોલીસની એલસીબીની ટીમે બાતમીના આધારે 15 લાખની ચોરી કરનાર આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. તો સાથે સાથે વર્ષ 2025માં ગુમ થયેલા અને અપહરણ થયેલા બાળકોને શોધી કાઢી તેઓના વાલી વારસને સહી સલામત તેઓને કબજો સોંપ્યો હતો. જ્યારે સાઈ આર પાટીલ દ્વારા ચોરાયેલા કે ખોવાયેલા મોબાઈલ જે પોલીસે કબજે કર્યા હતા, તે મોબાઈલ મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત કરાયા હતા. જે અંગે વધુ માહિતી પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધ્યક્ષ અભય સોનીએ આપી હતી.
આજે સુરત રેલવે પોલીસ સ્ટેશનનો વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું છે. આ વર્ષ દરમિયાન સુરત રેલવે પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સમાં, પ્રોહિબિશનમાં, જે ગુમ થયેલા બાળકોને પરત પરિવાર જોડે મળાવવામાં અને મોબાઈલ રિકવરી કરવામાં ખૂબ સારી કામગીરી થઈ છે. આમાં ટોટલ જે સુરતના 146 છે અને સુરત ડિવિઝનના આખા 174 જેટલા મોબાઈલ ફોન છે, જેની કિંમત 29,50,000 જેટલી થાય છે. અને આજે અમારી તરફથી જે 174 પરિવાર છે, એમને અમે લોકો નવા વર્ષની ભેટ આપી રહ્યા છીએ અને તેરા તુજકો અર્પણ જે ગુજરાત સરકારનો પ્રોગ્રામ છે, એના હેઠળ અમે 174 ફેમિલીઝને આજ સાંજે બધા મોબાઈલ જે છે એ રિટર્ન કરવાના છે.